માણાવદર તાલુકાના નાનડિયા ગામના રહીશ વિરેન્દ્ર જમનાદાસ વિરોજાએ પીજીવીસીએલના સામે આજથી 5 વર્ષ પહેલા વીજ પોલ બાબતે એક અરજી કરેલી અને પીજીવીસીએલ દ્વારા અરજીને ધ્યાને ન લઈ આ વ્યક્તિ માનસિક વિકૃત છે અને માત્ર લોકોને હેરાનગતિ કરવાની વૃત્તિ ધરાવે છે તેવી વાત જાહેર કરી અને અરજીને ધ્યાને એન લીધેલ, પરંતુ આ વ્યક્તિ આ બાબતને ધ્યાને લઈ આગળ કાર્યવાહી હાથ ધરેલ અને તેમણે કોર્ટમાં માણાવદર તેમજ વંથલી કોર્ટમાં પીજીવીસીએલ દ્વારા ઉપર કેસ પણ દાખલ કરેલ અને તેમની ઉપર અત્યારે માણાવદર તેમજ વંથલી કોર્ટમાં પીજીવીસીએલ પર કેસ પણ ચાલુ છે અને કોર્ટ સમક્ષ તેમજ સરકાર સમક્ષ ન્યાયની માંગણી કરેલ છે અને એવું પણ જણાવેલ કે જો હું ખોટો ઠરું તો મારા પર કાયદેસરની કાર્યવાહી કરી શકાશે.
મારું નામ વિરેન્દ્ર જમનાદાસ વિરોજા, ગામ નાનડિયા, તાલુકો માણાવદર, જિલ્લો જુનાગઢ. તે મારી બદનાક્ષી કરી હતી પીજીવીસીએલના ઇજનેરના બચાવવાળું કે આ વ્યક્તિ માનસિક વિકૃત ધરાવનાર છે. તે માલુમ પડતા સિવિલ હોસ્પિટલમાં તપા કરી કે કોઈ જાતની માનસિક બીમારી ધરાવનાર નથી, તે એ પોલીસ તંત્ર દોડીને પી ગયા. તેનો ઉલ્લેખ ના કર્યો. પંચાયત સાચી, સિવિલ હોસ્પિટલના ડૉક્ટર ખોટા ને એમાં બનાવટી સહી છે. જો અમે એને બદનાક્ષી કરી, તાત્કાલિક તપા કરાવી તો અમે બદનાક્ષી બનાવટી સહીની કરી. તમામ કચેરીને સોગંદનામું દીધું છે કે હકીકત ખોટી ઠરે ને તો મારી પર કાર્યવાહી કરવા બંધાઈ ગયેલ છું, નકર પોલીસ તંત્રનો ખુલાસો કરશો. આ હાઈકોર્ટે પરવાનગી આપી છતાં આજ દિન સુધી તપાસ કરી. મારી ખોટી પોલીસ ફરિયાદ એક દીમાં કરી હતી અને એ કે કચેરીના ઇજનેરે કીધું કચેરીના કાગળ તોડી ફાડી નાખવાની કોશિશ કરી. તો અમે અરજીમાં કીધું છે કાલો મારે સીસીટીવી કેમેરો બતાવો કે વિડીયો શૂટિંગ બતાવો જોઈએ કે કચેરીમાં કાગળ તોડી નાખ્યા, તો ના બતાવે તો એ અર્થ થાય ને મોટા રાજે મોટા રાજની તાત્કાલિક સ્વીકાર લીધી હતી ફરિયાદ. ને અમે ફરિયાદ તમામ કચેરીમાં કરીને નાયબ ઇજનેરે એ જ ઇજનેરે એવો આક્ષેપ કર્યો કે આજુબાજુના ખેડૂતની ખોટી પોલીસ ફરિયાદ કરીને હેરાન કરે. તો એ પોલીસ સ્ટેશનમાં જોઈને રેકોર્ડ, તો એ ત્રણેય પોલીસ ફરિયાદને નકલ આપવા વિનંતી, તો પોલીસ તંત્રના બતાવતો નથી ને કાર્યવાહી કંઈ કરતા જ નથી ઇજનેર ઉપર. જો કાર્યવાહી કાંઈ નહીં કરે ને મહિનાથીમાં ના તો અમે એ થઈ ગયું. ગ્રામ પંચાયતે કીધું કે આ વખતે માનસિક વિકૃત છે, એની ફરિયાદ ધ્યાને ના લેવી. તો અમે માનસિક તો કે 298 થાય, કંપનીના નિયમ મુજબ ઓછામાં ઓછું અંતર ધ્યાને લીધું તો 24 મીટરનો જ ફેર પડે ને. બીજા 100 અમે સીપી વિજયભાઈ રૂપાણી ગુજરાત સરકારને મેં રિપોર્ટ મોકલ્યા હતા કે મુખ્ય ઇજનેર ઉપર પગલાં લેવા. પછી હમણાં તો ઉપવાસ 24 દી કર્યું હતું, તબિયત લથડી હતી. મેં બધાને મેં જે રીતના માપણી કરાવી લીધી કે બીજાને 105 મીટર ને 159 મીટર ને 48 મીટર ને વધારે લાંબી કરી, 99 મીટરમાં પાવર પૂગી જાય એમ હોય તો 198, તો અહીંયા ક્યાં ગઈ કંપની અમારા જ ગામમાં? ના તો એ આજ દિન સુધી કોઈ તપાસ નથી કરી. જો હવે સ્થાનિક સ્થળે એ તપાસ નહીં કરે ને ને એ રિપોર્ટ મોકલા હતા ને કેન્દ્ર સરકારને એની મેળે, તો એની મેળે જ ગૃહ વિભાગે કીધું હતું કે તમામ રજૂઆતો સાંકળીને કાર્યવાહી કરવી, અરજદારને પ્રત્યુત્તર 5 દીમાં પાઠવવો, તો આજ દિન સુધી કઈ ના કરી કાર્યવાહી. તો સામાન્ય નાગરિકનું આમ રહી રેકર્ડ મારી પાસે. આ બનાવટી સહીની એફએસએલ કરવાની.
બનાવટી સહી?
બદનક્ષી સહી છે, એમાં બનાવટી સરપંચ, મહિલા સરપંચના પતિએ કરેલ છે.
ક્યાં ગામમાં?
નાનડિયામાં.
સરપંચ કોણ હતું મહિલા?
ઉષાબેન રમેશભાઈ આદ્રોજા.
અને એના ઘરવાળાનું નામ?
રમેશભાઈ લીલાધરભાઈ આદ્રોજા.
એટલે ઈ ડીપી સહી કોણ કરતું ત્યાં?
તેના પતિ કરતા. ગ્રામ પંચાયતના વહીવટમાં બધે બનાવટી સહી છે.
કોની, એના પતિની?
હા, અને પતિની, પતિએ જ કરેલ છે.
ઓકે.
5 વર્ષ પહેલાની વાત છે, હાઈકોર્ટે પરવાનગી આપી છે. ગ્રામ પંચાયતે બદનાક્ષી કરી. જો અમે પહેલા પોલીસ ફરિયાદ કરી હતી ને નાયબ ઇજનેરની, ત્યાં એને બાટવા પોલીસ સ્ટેશને જુનાગઢ પોલીસ અધિક્ષકને રિપોર્ટ મોકલ્યા હતા ગ્રામ પંચાયતના, કે ગ્રામ પંચાયતે કીધું અરજદારની ફરિયાદ ધ્યાને ના લેવી, માનસિક વિકૃત છે. પછી જ અમને માલુમ પડતા અમે સિવિલ હોસ્પિટલમાં તપાસ કરાવી. પછી અમે અરજી કરી હતી કે કમી કરી નાખો, તો હજી કમી નથી કરી રાખી, હજી ઘરે ઉતારી રાખી. તો એ અર્થ થયો ને કે માનસિક વિકૃત છે, તો અમારે માનસિક આવેશમાં આવીને માનસિક વિકૃત થવાની ફરજ પડશે અધિકારીને.
પૈસા ભાઈ, હું થયો વકીલ સાહેબ?
તો સરળ ગયો, બરાબર. હા, બસ.
ગ્રામ પંચાયતે અમારી બદનાક્ષી કરી કે માનસિક વિકૃત ધરાવનાર છે, તેનો આધાર પુરાવા રહ્યો કે આ વ્યક્તિ માનસિક વિકૃત છે, એની ફરિયાદ ધ્યાને ના લેવી, તો ક્યાં કોઈ ધ્યાને લઈએ? અમને પોલીસ સ્ટેશનમાં જ પોલીસ તંત્રે કોઈ જાતનો ગુનો નથી કર્યો અને અમને માર માર્યો હતો, છતાં હજી આજ દિન સુધી ક્યાં મારી ફરિયાદ ધ્યાને લેવી? તમામ કચેરીમાં એનું સર્ટિફિકેટ ગયું, એક્સરે ગયા, તો બધા દોડીને પી ગયા. મને જો આ સિવિલ હોસ્પિટલે તપાસ કરી કે કોઈ જાતની માનસિક બીમારી ધરાવનાર નથી, તો આ પોલીસ તંત્ર દોડીને પી ગયા. તે અર્થ થયો ને કઈ કાર્યવાહી ના કરે તો.
આના માટે શું કરવાના તમે હવે કાર્યવાહી નહીં કરે તો?
જો મહિના પછી અમારે જો કોર્ટમાં ફરજ છે,
મેળવવા માટે.
ન્યાય મેળવવા માટે. અને જો આ કોઈ કાર્ય પોલીસ તંત્ર હજી મહિનો દિવસ સુધી કઈ કાર્યવાહી નહીં કરે ને તો અમે માનસિક વિકૃત ધરાવનાર છે ને, મારી પર કઈ પગલાં નહીં ભરે ને આવેશમાં આવી ને સરકારી અધિકારી પર હુમલા અને સરકારી કચેરીમાં તોડફોડ કરવામાં આવશે.
બસ.
આપણે એમ કે જેમાં બેસાડવું હોય એમ કે સ્કૂલ સારી હોય ને.
હેઠું રાખો, હેઠું. બોલો હવે.
વાંકાનેરના ભીમગુડાના વખતીએ શમશાનમાં ભાંગતોડ કરી માનસિક અસ્થિર નહોતો ને આવેશમાં આવી છે અને કોઈ પોલીસ ફરિયાદ કાર્યવાહી ન કરી. તો અમને તમે પંચાયતે જ કીધું ને કે આ વખતે માનસિક વિકૃત ધરાવનાર છે. અમે માનસિક વિકૃત ધરાવનાર છે ને તો અમે પોલીસ કર્મચારી પર હુમલાન કરશું, સરકારી કચેરીમાં તોડફોડ, તો અમારી ઉપર કઈ પોલીસ ફરિયાદ કાર્યવાહી નહીં કરે ને. તેના આધાર પુરાવા બધા છે.
બોલો.
જામનગરમાં માનસિક અસ્થિર વ્યક્તિએ બસ રોકી પથ્થરમારો કર્યો હતો, બધાને ઉતાર્યા હતા, પોલીસ ત્યાં પહોંચી ગઈ હતી, છતાં કોઈ પોલીસ ફરિયાદ કાર્યવાહી ન થઈ. તો અમે માનસિક વિકૃત થઈને ગ્રામ પંચાયતે જ કીધું તો અમારી ઉપર કોઈ જાતની કાર્યવાહી પોલીસ તંત્ર નહીં કરે ને અમે હુમલા કરશું, કચેરીમાં તોડફોડ કરશું તો.
હું કહું છું. હા.
પોરબંદર શિવ મંદિરમાં માનસિક અસ્થિર વ્યક્તિએ તોડફોડ કરી તો પોલીસ ફરિયાદ કરવાનું ટાળ્યું. તો અમે સરકારી અધિકારી પર હુમલા કરશું તો સરકારી કચેરીમાં તોડફોડ કરશું. અમને પંચાયતે કીધું છે, રેકોર્ડ છે ને કે આ વખતે માનસિક વિકૃત ધરાવનાર છે, તો મહિના કાર્યવાહી કરવાની નહીં આવે તો અમારી ઉપર પોલીસ ફરિયાદ કાર્યવાહી નહીં કરે, અમે માનસિક વિકૃત ધરાવનાર છીએ ને.
પંચાયત કેસ.
પંચાયત કહે છે.
હા.
તો
બોલો.
ગારિયાધારના યુવાને દારૂ વેચતા આરોપીને પોલીસે માર માર્યો હતો, તો 3 પોલીસ કાર્ય સસ્પેન્ડ થયા. અમે આજ દિન સુધી અમારી ઉંમર વર્ષ 53, કોઈ જાતનો ગુનો નહોતો કર્યો અને માણાવદર પોલીસ સ્ટેશનમાં અમને માર માર્યો હતો. સિવિલ હોસ્પિટલમાં દાખલ થયા હતા, લોહી મરી ગયું હતું, હાથ હોજી ગયો હતો. તમામ કચેરીને એક્સરે અને સર્ટિફિકેટ દીધું છે તો એ દોડીને પી ગઈ. આજ દિન સુધી તો અમારે કેમ માર મારનાર ઉપર કઈ કાર્યવાહી ના થઈ તો એ જપ્ત થયો ને ગ્રામ પંચાયત કીધું ને અરજ.